ભાઈ આબુમાં પડી ગયું હવારના, આજે તારીખ છે અગિયાર, વાર છે ગુરુવાર, અને અમે છીએ આબુની રોયલ પેલેસ હોટલની અંદર. મારા મમ્મી પપ્પા અહીંયા ઉપર છે અત્યારે, એની પૂજા હાલે, લગભગ સવારે બે અઢી કલાકથી વધારે એની પૂજા હાલે, એ પૂજા કરે છે. અમે અહીંયા સરસ મજાનો જે ડાઇનિંગ એરિયો છે ને ત્યાં નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. અમે અહીંયા ઓર્ડર આપ્યો છે ચાનો અને ઢોસાનો. હમણાં આવે ને એટલે ફર્સ્ટ ક્લાસનો એમ કહેવાય કે નાસ્તો કરી લેવાનો છે. ત્યાં સુધી ઘડી કે આછી આછી તડકી આવે છે મસ્તીની એમ. એ શું કેવું વાલી?
તડકો છે હો.
હા, અને અત્યારે જવાનું છે સીધું અંબાજી, અને અંબાજી માતાના દર્શન કરવાના છે એમ. પહેલાં જરાક થોડુંક અહીંયા ફરવાનું છે, શોપિંગ કરવાની છે, અને પછી જવાનું છે અંબાજી એમ. તો ભેગા ભેગા રહેજો, એટલે હું છે આખો દિવસ તમને જરાક ફેરવું ભેગા ભેગા હો, તો રહેજો. ભાઈ મમ્મી ને પપ્પા આવી ગયા છે બે. સુપ્રભાત.
સુપ્રભાત સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ભાઈ, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી કહી દીધા છે. મમ્મી તમારે શું નાસ્તામાં ખાવું છે?
હવે ડાયરા
જો આલુ પરોઠા છે, ઢોસા છે, પૌવા છે, ઇડલી છે,
ના, ખાલી આપણે સાદી રોટલી એક ખાવી બસ, કાંઈ ખાવું નથી.
ખાદી રોટલી.
સાદી.
મારે કેવું પડશે ભાઈ, ખાદી રોટલી બનાવજો. હે
હા, બીજું કાંઈ ના લેતા.
પપ્પા તમારું ખાવું છે?
બધું હાલશે બીજું.
હા, અમારા પપ્પાનું શું છે કે અખંડ હરીની મોજ હોય, જે જે હોય હાલે, એવું કે એવું નહીં આમ.
અમાર ન હાલે.
હું હા એમ. એટલે જે આ બે વ્યક્તિ છે ને એને થોડુંક, આ બે વ્યક્તિ છે ને એને બધું હાલે.
માને થોડુંક નડે બધું કે આ બાપ દીકરી ના હાલે, અમાર ન હાલે.
અમારે બધું હાલી જાય, જે મળે એ ખાઈ લે.
આ ટાઈપનું ઝાડ મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયું છે. હાલો ભાઈ, ઢોસા આવી ગયા ને અમારા અમર ને એન્થની, એ અમારા અમર ને એન્થની હોત બે આવી ગયા.
બધા ઢોસા,
કાંટો જરાક વાગ્યો પણ કાંઈ નહીં ભાઈ, ગુલાબ હોય ત્યાં કાંટા હોય. હં સરસ મજાના ઢોસા આવી ગયા છે. ઓલા દો પરોઠા બોલા ફટાફટ લેના.
દો પરાઠા ઓર દો ઢોસા और બીજું
હા, અહીંયા એડિટિંગ ચાલુ થઈ ગયું છે.
મારા બીજું એ નહીં, ઓલો બટેટા નાખી ગયા.
હજી આ બધાની અલગ અલગ ફરમાઈશો બહુ બધી આવશે. જો હમણાં કોઈ દી એવું ન બન્યું હોય કે હવાર પડ્યું હોય ને એનો વિડીયો કોલ ચાલુ ન થયો હોય.
હા, નીચે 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 કયો છો ને તમે?
અટાણે એનો વિડીયો કોલ ચાલુ થઈ ગયો છે.
હા, ગબ્બર.
ઉભા રહે પહેલા મારે બધાને હા સાબિતી આપવી પડે. જો ઉભા રહે ભાઈ, એક નથી બધાય છે. હા જો, હું વિડીયો કોલ ચાલુ ને ચાલુ હોય એવું છે ભાઈ.
હા હા, અહીંયા નીચે ને એ તો મને મેં જોયો છે.
વિડીયો કોલ વગર તો આમ કહેવાય ને કે આમ આ એને ગળે નહીં ઉતર્યું હોય, ગળે નહીં ઉતર્યું હોય એને. ભાઈ ભેંસું તો આબુમાં હોય વાહ, એટલે કોઈ વહેમમાં ન રહેવું એમ. આ બધે ભેંસું હોય, ગાયું હોય એમ, એ હોય ને તો જ બધી મજા મજા આવે ભાઈ. જોર્યું આમ જો સરસ મજાની હાલે છે ભાઈ, બસને રોકીને રાખી છે. અહીંયા જો હોટલમાં સરસ મજાના માતાજીના આરતી અને ભજન હાલે છે અહીંયા. આ એનો રિસેપ્શન એરિયો છે. અહીંયા અમારા ડેડી શાંતિથી ઊભા છે ભાઈ. હવે અમે જાવું તો અમારે નક્કી લેક ફરવા, પણ એ બાર વાગે ખુલે છે અને થતું હતું લેટ, કારણ કે આપણે અંબાજી પગીને દર્શન કરવાના છે, ગબ્બર ઉપર જઈને ત્યાં હોતે જ્યોતના દર્શન કરવાના છે. એટલે પછી નક્કી એવું કર્યું પપ્પાએ કે ભાઈ આપણે પહેલાં પહોંચી જઈએ અંબાજી, નક્કી લેક આપણે પછી ક્યારેક ફરી લેવું. અને હવે નિશાળે ઉતારવામાં વાંધો એ છે કે ચડતી વખતે જ્યારે આવ્યા હતા ત્યારે મમ્મી અને પારુલ બંનેની તબિયત આમ બરાબર ખરાબ થઈ ગઈ હતી. એટલે અત્યારે ધીમે ધીમે જાય છે અને પ્રાર્થના કરીએ માતાજીને કે કોઈની તબિયત ખરાબ ન થાય. પારુલ તને કેમ છે અત્યારે?
એકદમ મસ્ત.
સારું છે?
હો, એ સુઈ
મમ્મીને?
મારા કાનમાં ધાક પડી ગઈ છે ભાઈ. હો એવું થાય છે અત્યારે. એટલે હવે ધીમે ધીમે ઉતરી ફટાફટ પગી જાય અંબાજી, એટલે તમને હવને કરાવી દઈ દર્શન અને ગબ્બરમાં જાય તો જોતના દર્શન કરાવી દઈએ, બરાબર? હાલો તો અમારી ભેગું અંબાજી. આ વખતે પારુલને તો કાંઈ ન થયું, પણ મારા મમ્મીને જરાક તબિયત ખરાબ થઈ ગઈ. મારે શું થઈ ગયું?
એ ટેસ્ટ ચડ્યા, ઉલટી થઈશ.
મારા મમ્મીને ભાઈ ફેર ચડીને જરાક ઉલટી જેવું થાય છે, એટલે ઘડીક ગાડી આપણે સાઈડમાં ઊભી રાખી છે, આરામ કરીને પછી પાછા આપણે આગળ વધીએ. હવે તો આમ તો સામું દેખાય છે બધું, લગભગ આ વળાંક વળાંક બધા પૂરા થઈ ગયા છે.
આવી ગયું છે.
બે ચાર કિલોમીટર છે, પછી તો સીધો રોડ છે, પછી કાંઈ વાંધો નથી.
ચાલીસ મીટર
ભાઈ ઢાળ નીચે ઉતરી ગયા એટલે બધા હવે છે ને લીંબુ સોડા ને લીંબુ શરબત પીવે છે. અને પારુલ ને મારા મમ્મી જો પાછળ છે, એ કે મારે લીંબુ સોડા ને એવું પીવું છે. હાલો બધા પી લઈ, પીને સીધા હવે સીધા અંબાજી ભેગા થઈ જાય. હાલો ભાઈ, અમે ગબ્બર પહોંચવાની પૂરેપૂરી તૈયારીમાં હતા, પણ મમ્મીની તબિયત જરાક ખરાબ હતી ને એટલે આપણે ગબ્બર ઉપર જવાનું જરાક માંડી વાળ્યું અને ડાયરેક્ટ અંબાજી જઈ અને માતાજીના દર્શન કરવાનું નક્કી કર્યું. એટલે ગાડી સીધી પહોંચી ગઈ અંબાજી. અને એમ કહેવાય કે ભાઈ સાક્ષાત માતાજીના દર્શન કર્યા અને આની માટે થઈ અને અંબાજી મંદિરના પૂજારી, અહીંયાના સિક્યુરિટી સ્ટાફ અને પોલીસ સ્ટાફનો ખૂબ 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 thank you ભાઈ, એમણે અમને બહુ મદદ કરી. ભાઈ આવું એક આખે આખું ધણ ભાઈ ઝુંડ હારે આવ્યું છે આડે, એ શાંતિથી બધું રોડ ક્રોસ કરી જાય ને એટલે આપણે. મિત્રો તમે ખાલી આ જુઓ કઈ રીતના જોખમી સવારી કરીને જાય છે. પોતાના જીવનું જોખમ તો છે છે ને છે, પણ કદાચ કંઈ પણ થઈ જાય તો સામેવાળાના જીવનું જોખમ આ લોકો ઊભું કરે છે એમ. અને આ લોકોને મારે એટલું જ કહેવાનું કે ભાઈ તમને ભલે તમારા જીવની કાંઈ ન પડી હોય, પણ તમને કંઈ પણ થશે તો તમારા પરિવારનું શું થાય, તમારા માતા પિતા પર શું વીતશે એનું જરાક વિચાર કરો મારા વાલા. એટલે આવા બધા ટ્રાવેલિંગ કરવાનું રહેવા દો અને સેફ અને સુરક્ષિત ટ્રાવેલિંગ કરો. એવું કોઈ પણ કામ ન કરો જેથી પોતાના જીવ અને સામેવાળાના જીવ ઉપર જોખમ આવે. ભાઈ વાગી ગયા છે ભાઈ સવા ત્રણ ને અમે અત્યારે પહોંચી ગયા છે વિજયનગર ત્રણ રસ્તા. પહેલી વાર આ રસ્તે હાલે છીએ અને બધાને એમ છું કે હાલો આપણે જમવું નથી બહુ, આપણે નાસ્તો કરીએ, હળવો નાસ્તો. તો નાસ્તો કરવા માટે ઊભા છે અહીંયા. પપ્પાએ એના ગોટા મંગાવ્યા છે. અહીંયા અમર અકબરને મારી વાલી પાણીપુરી ને ભેળ ને એવું બધું ખાય છે, બરાબર? એટલે આપણે પાણીપુરી ખાઈને આવ્યા છીએ, એટલે હું ડેડી છે ને ગોટા ખાઈ લઈ શાંતિથી, પછી આગળ વધી. મમ્મીને ત્યાં તબિયત ખરાબ છે એટલે એ ગાડીમાં ગાડીમાં છે એવું છે. જેવા આ બધા ભજીયા આવ્યા ને એને હુંગતા હુંગતા અમારા અમરને એન્થની સમજો આવી જ ગયો હો, આવી જ ગયો. હાલો મારે ભજીયા ખાવા એમ. ભેળ ખાધી હતી બરાબર હતી, એ શું કરાવી તું?
આપણી ખાવા.
ફાફડી ખાવા? હા ભાઈ હાલો, એ ફાફડી ખાય છે. હો મારા પપ્પાને વડાપાવ ને આ બધું એમનું ફેવરેટ છે. મજાનો પા એને મોજ આવે. જા મરસા એની માટે જ મંગાવ્યા છે. હાલો તો થોડુંક ભોજન ભોજન કરી લઈએ. બરોબર એમ કહેવાય કે પાંચ અને પચીસ છે ને પહોંચી ગયા આપણે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે ને આગળ છે અને એ જ રોડ ઉપર આ છે, એટલે કે આપણે અમદાવાદની અંદર. અને મમ્મીની જરાક તબિયત ખરાબ છે એટલે ઘડીક બેઠા છે. પપ્પા એને બધી પૂછે છે, હું જરાક એની માટે પાણી લેવા જાઉં છું. અને પારુલને આવી ગયા. અહીંયા છે આપણી ઓફિસ. આપણે જે ટ્રીપો જંગલને ચલો અયોધ્યાની મુવમેન્ટ ચલાવી છે ને, એની ઓફિસ આપણે અહીંયા છે. તો હાલો પહેલાં આપણે ઓફિસે જઈ મમ્મીને જરાક એને પોગાડી દઈ, પછી આગળ જરાક ચર્ચા કરીએ. ભાઈ છ વાગી ગયા અને અમારા જે મેડમ છે, અમારા લવભાઈ છે, જો તો ખરા કેટલો બધો નાસ્તો લેવા. એને ક્યાં ખબર અમે આટલો બધો નાસ્તો નથી ખાતા તોય લેવા. બોલો, ચોખ્ખી ના પાડી દે કે નહીં લાવતા. મોર છે, મોર છે, એ મોર જોઈએ, મોર જોઈએ, મોર મોર મોર.
હા
પેલા મોર
હા હા ઓકે ઓકે હવે ગઈ.
એ હમણાં ઉડીને આવશે અહીંયા.
આવી જાઓ, ચાય બનશે. લેવા માંડો બધા નાસ્તો. આવી ગયો વિડીયો.
આવું છે ભાઈ. બોલો, અહીંયા કેટલો સરસ મજાના મોરલા અહીંયા આવે છે. હવે વાત કરી દઈ. હે મેડમ, આટલું બધું કઈ હોય નાસ્તો કઈ ભેળો કોઈ કઈ?
તમારે આટલું છે કહી દો. ઈ તો ખાતા જ નથી.
હાલો અમે કહી દે, હાલો. એને ખબર છે કે મારા પપ્પાના વડા ભાવે એટલે સૌથી પહેલા એની પાસે વડા મૂકી દીધા. હાલો આપણો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લઈએ. મેડમ ખરેખર આમ પ્રકૃતિ પ્રેમી અને જીવ પ્રેમી છે. હમણાં તમને મોરલા બતાવ્યા હતા. અહીંયા જો આ એક બિલાડી છે, નામ છે એનું ચંપા ચમેલી, હાસીની નામ છે, મજાક નથી કરતો. અને ફર્સ્ટ ક્લાસ દૂધ પીવે છે અત્યારે. અને હજી બારે બે મોરલા છે, અગાસી ઉપર એક મોરલો છે, આ બાજુ એક મોરલો છે. જો હમણાં થાય તમને બતાવીશ, બરાબર છે. અને આ છે અમારે મેડમ. વાહ ભાઈ વાહ, સરસ ગમ્યું આપણને. જો આ ઘર છે, ઘરની પાછળ તમને એક મોર બતાવ્યો. અને જો સામે જોઈએ બીજો મોરલો, તે ઝૂમ થાય તો બતાવું, આમાં ઝૂમ નહીં થાય, આમ કરવું પડશે. એ જો રહ્યો તે આવું છે. વાગી ગયા છે રાતના દસ ને પંદર, એટલે સવા દસ થઈ ગયા છે. અહીંયા આઈપીએલની મેચ ચાલુ છે. અહીંયા અમારા લવભાઈ છે, એમનું ઘરે છીએ. અને મૂળ એ રાજસ્થાની, અને રાજસ્થાનની સૌથી ફેવરેટ વસ્તુ એટલે કે દાલ બાટી. એટલે ભાઈ શરૂઆત થઈ ગઈ છે. એટલે સૌથી પહેલા પિતાશ્રી બેસી ગયા છે દાલ બાટી ખાવા. અને અમારું અહીંયા જરા રેડી થઈ ગયું છે ભાઈ, બરાબર. હમણાં તો બધા એ દાલ બાટી પર તૂટી પડવાના છે ભાઈ. જો રામ છટો હો. અને એમણે બનાવ્યું છે ભાઈ. લવભાઈ છે એમના ફાધર,
મમ્મીએ બનાવી.
એટલે મમ્મીએ બનાવ્યું છે. એને કહેવાનો મતલબ શું છે કે એમને ટેન્શન ન થાય, એટલે બીજું કઈ નહીં. લવની મમ્મીએ બનાવ્યું છે. એ રસોડામાંથી રસોઈ કરતા કરતા આવ્યા કે એને મેં બનાવ્યું, મેં બનાવ્યું એમ, બરાબર. હાલો તમે મેચ જોતા જોતા જરાક જમી લઈએ, બરાબર, પછી પાછા ભેગા થાય. તો પોણો કલાક થઈ ગયો જમતા જમતા, પણ બહુ આવી ગઈ મજા. અને અહીંયા બધા વાતચીત બધી શરૂ છે અહીંયા. હવે પપ્પાનો અને મમ્મીને બસનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ એને મૂકવા જઈએ એટલે ટાઈમસર પહોંચી જાય સુરત. કારણ કે મારા જે માસી છે ને, એટલે કે મારા મમ્મીના બેન, એ આવે છે. એટલે હવે ગમે એમ થઈ જાય એને હવે સુરત જ્યાં સુધી પહોંચશે ને ત્યાં સુધી એને હક નહીં થાય. કામ વાળી હે બેન બેનનું તેડું એવું છે ભાઈ મુંબઈથી, એટલે હવે
બેન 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 હારે પ્રેમ ન હોય.
હા એમ પ્રેમ હોય જ ને. હવે તો ભાઈ આ બેન ભાગશે ફટાફટ સુરત આમ પોગી જાય. હું હવે અહીંયા ફોટા બોટા પાડી લઈ શાંતિથી, હું અને પછી સીધા જાય મમ્મીને મૂકવા હાટું. હાલો તઈ ન્યા મળીએ. પપ્પાની મમ્મીની બસ આવી ગઈ છે, કારણ કે અમારે કાલે એક ઉદઘાટન છે રાતના, એટલે કાલે આખી રાત. મમ્મી આવજો આવજો કહીજો બધાને. હું કહેશો તો હું કહેશો તમે
એમ કો શાંતિથી પહોંચી જજે ઘેરે ને ઉતાળ કરતો નહીં, ગાડી ધીમી આગજે.
ગાડી ધીમે આપો એમ ને? હાલો, મમ્મીએ શિખામણ આપી દીધી. હવે આપણે પાછા જઈ. તમે એવું છે, કાલે છે ને અમારે એક ફંક્શન છે, એટલે ફંક્શન નવ દસ વાગે પતે, પછી ગાડી જાય સુરત, અડધી રાત થઈ જાય, એના પર રાત દોડાઈ જાય, એટલે ખોટા ખોટા બસમાં જાય.
એટલે એટલે બસમાં જાય છે.
ચાલો પપ્પા, જય માતાજી.
સારું, જય માતા, જય શ્રી.
વિપુલભાઈ અને નીતિનભાઈ બે છે, એમને ભલામણ કરી દીધી છે, બરાબર. એટલે હવે આપણે આમ જઈ અને એ હવે જાય સુરત. હાલો તો રામે રામ. આપણે આવી ગયા છીએ એસપી રિંગ રોડ ઉપર અને એરિયો છે ઓગણજ. અહીંયા છે ઓનેસ્ટ, તમે જોવો છો આ. અને અહીંયા છે બાપુનો ડેલો. આ બાપુનો ડેલો શું છે, કોનું છે ને, તમને હમણાં લાઈવ બતાવી દઉં. મારા પરમ મિત્ર છે, એની જ ગાડી છે. અને તમે જો બેઠક વ્યવસ્થા જો એને બનાવી છે જો, અને સજાવ્યું છે ભાઈ બધું એક નંબર. અને અહીંયા બનાવ્યો છે, આ છે આખે આખો બાપુનો ડેલો. હાલો તો તમને લઈ જાઓ બાપુના ડેલાની માલપા. કેમ કે બાપુ બાપુ હજી માલપા છે, બાપુના હાળા અહીંયા છે. કેમ છે?
કેમ છો? મજા મજા.
મોજે મોજ.
મોજ મોજ.
અરે ભાઈ, અહીંયા તો ભાઈ ઓલરેડી જલસા છે, મોજે દરિયા છે.
ગુરુભાઈ ગુરુભાઈ High class.
કેમ છો? મોજે ભાઈ. ભાઈ ભાઈ ભાઈ, ના ના ના, અમે જમી લીધું ફર્સ્ટ ક્લાસ. કેમ છે? બાપુના ડેલા વાળા જે અહીંયા આટા મારે છે. શું હાલે છે?
અરે હા ગુરુભાઈ, મજામાં?
હે બાપુનો ડેલો, બાપુનો ડેલો બનાવ્યો હે, જોરદાર ભાઈ.
એમ ને, જોરદાર ને?
આવતીકાલે છે આનું ઓપનિંગ, તો અહીંયા શું શું મળશે?
હા, આ બધું મળશે.
એમ નો હાલે એમ.
સેન્ડવિચ, પીઝા, બર્ગર, પનીર પાપડી એ નહીં ખાધી, ખવડાવીશ.
હા એમ અમને. હાલો, અત્યારે તમે જમીન આવ્યા છે, પણ પણ ખાંચા વાળી પૂરી ભાઈ ખાવા આવજો અહીંયા, બરાબર? તમને એડ્રેસ તમે કીધેલું જ છે. હાલો તો ઘડીક અહીંયા અમારા મિત્રોને યારે ઘડીક આમ વાતચીત કરી લઈ, પછી પાછા જઈએ આપણે ઓફિસે. ખાલી સિટિંગ અરેન્જમેન્ટ તમે જોવો સાહેબ, કાંઈ ન ઘટે. આ કાલની બધી તૈયારી હાલે છે અહીંયા.
અને એનિવર્સરી પોઈન્ટ છે.
અચ્છા, આ કણ રહેવાનો છે પરમનન્ટ. તમારો બર્થડે સેલિબ્રેશન હોય, એનિવર્સરી હોય, કંઈક ફોટો શૂટિંગ કરવું એની માટેનો છે આ. ભાઈ ભાઈ મારી ઢેલડી આવી ગઈ.
આવી જાય.
હા,
આવતા રહ્યો. હા, એમ કાઢી
અમારી બે બે માણામાં ફૂટ ન પડાવો. મેં એને એમ કીધું હતું કે મારે મારા ઘરની લક્ષ્મી, મારી ગૃહલક્ષ્મી હમણાં પધારી રહી છે એમ બોલ્યો તો હું. અહીંયા જો આપણી ઓફિસમાંથી સામે જો સરસ મજાનો મોર દેખાય છે. આ આપણા ઓફિસનું આંગણું છે. આ ઘરે છે ને ઓફિસ છે, બધું છે અમદાવાદની અંદર સાબરમતીમાં છે, બરાબર. અને આપણી જે કંપની છે એનું નામ છે ટ્રીપો જંગલ. બાકી તમને આ વિડીયો જોવાની મજા આવી હોય તો લાઇક શેર કરજો. શું કરજો?
સબસ્ક્રાઇબ કરી દેજો અને શેર કરી દેજો.
હા, એ તમારે કોઈ પણ જગ્યાએ ધાર્મિક યાત્રા કરવી હોય, ચારધામ યાત્રા કરવી હોય, અયોધ્યા જવું હોય, ઇન્ડિયામાં કોઈ જગ્યાએ ટૂર હોય, ઇન્ટરનેશનલ ટૂર હોય તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો. નીચે નંબર આપેલો છે ટ્રીપો જંગલનો, બરાબર છે. અને આપણી જ કંપની છે, આપણી જ ફર્મ છે, તો મોસ્ટ welcome, બરાબર. થોડોક સપોર્ટ કરજો પાછા હો.
હા હો.
હાલો તઈ ફરી મળીશું, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.
રામે રામ.
પાછો તમને મોરલો બતાવી દઉં. જોરિયો તે એમ છે ભાઈ.